લાંબા સમયની રાહ જોયા બાદ હિમાચલ પ્રદેશના ઉચ્ચ વિસ્તારોમાં હિમવર્ષા થઈ છે. હિમવર્ષા બાદ રાજ્યભરમાં તાપમાનમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. Shimla ના Fufri માં પણ ભારે હિમવર્ષા થઈ છે. હિમવર્ષા બાદ વાતાવરણ ખુશનુમા બન્યું છે. એટલું જ નહીં પરંતુ પ્રવાસીઓનો ધસારો વધવાને કારણે હવામાનમાં પણ સુધારો થયો છે. બહારના રાજ્યોના પ્રવાસીઓ બરફવર્ષાનો ભરપૂર આનંદ માણી રહ્યા છે. હિમાચલ પ્રદેશમાં જાન્યુઆરી મહિનામાં હિમવર્ષા થઈ ન હતી, પરંતુ જાન્યુઆરીના છેલ્લા દિવસે થયેલી હિમવર્ષાએ સૌને ખુશ કરી દીધા છે. બહારના રાજ્યોમાંથી આવતા પ્રવાસીઓએ જણાવ્યું હતું કે તેઓ લાંબા સમયથી હિમવર્ષાની રાહ જોઈ રહ્યા હતા. હિમવર્ષા વિશે માહિતીની જાણ થતાં જ તે હિમવર્ષાની મજા માણવા Fufri પહોંચી ગયા હતા. Gujarat થી Shimla માં Fufri ની મુલાકાત લેવા આવેલ એક પ્રવાસીએ જણાવ્યું હતું કે તે પહેલીવાર Shimla ની મુલાકાતે પહોંચ્યા છે. રાત્રે અચાનક હવામાન ખરાબ થઈ ગયું હતું એટલે બરફવર્ષા થવાની આશા જાગી હતી. હવે ચારે બાજુ સફેદ ચાદર પથરાયેલી જોઈ તેઓ ખુશ થઈ ગયા છે. પહેલીવાર હિમવર્ષા જોઈ અને તે આ સુંદર તસવીર પોતાની આખી જિંદગીની યાદ તરીકે પોતાની સાથે લઈ રહ્યા છે.